નીરજા ફાઉન્ડેશન દ્વારા તારીખ 25 ઓગસ્ટના રોજ વૃક્ષારોપણ અને સફાઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તારીખ 25/8/2024ના રોજ નીરજા ફાઉન્ડેશન દ્વારા વૃક્ષારોપણ અને સફાઈ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Vadodara ગોત્રીમાં વિવાહ પાર્ટી પ્લોટ નજીક તક્ષશિલા એપાર્ટમેન્ટ 2માં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે જ Vadodara સેવાસીમાં ખાનપુર એરિયામાં અર્બન રેસિડેન્સી 1માં વૃક્ષારોપણ અને સફાઈ કાર્યક્રમ નીરજા ફાઉન્ડેશન દ્વારા રાખવામાં આવ્યો હતો.
હું કિરીટભાઈ ઝાલા, ઉંમર વર્ષ 69, તક્ષશિલા 2માં હું રહું છું. આજ રોજ તારીખ 25/8/2024ના રોજ અમે બધા તક્ષશિલાના રહેવાસીઓ દ્વારા સહયોગથી અમે નીરજા ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો. નીરજા ફાઉન્ડેશન શહેરની અંદર સ્વચ્છતા, આરોગ્ય અને વૃક્ષારોપણ અંગેની વિવિધ ખૂબ જ સુંદર પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ વૃક્ષારોપણ આપણા નહીં પણ આપણા ભવિષ્યના જ બાળકો માટે ખૂબ જરૂરી છે. એટલા માટે નીરજા ફાઉન્ડેશન પોતાની રીતે આપણે એમને આમંત્રણ આપીએ એટલે બધા જ સાધનો લઈને એ લોકો આવે છે અને આ પૂરેપૂરું કામ કરી જાય છે. હું સૌને વિનંતી કરું છું કે તમારા ઘેર કોઈ શુભ પ્રસંગ હોય, કોઈ મરણતિથિ હોય, કોઈ પુણ્યતિથિ હોય, તો તમારા કુટુંબના માણસની યાદની અંદર તમારે ઘેર, તમારી આજુબાજુ, તમને એ ફાવે તે જગ્યાએ મંદિરમાં, મસ્જિદમાં કે સ્મશાનમાં વૃક્ષારોપણ નીરજા ફાઉન્ડેશન દ્વારા કરાવો અને પુણ્યના એક કાયમી ભાગીદાર થાઓ. આ પુણ્ય એવું છે કે વર્ષોના વર્ષ તમારું ચાલતું જ રહેશે. તમારું નામ નહીં હોય પણ તમારું પુણ્ય ભગવાનને તે નોંધાવતું રહેશે. આ આપ સૌને હું મારા ખૂબ ખૂબ વંદન અને વિનંતી છે કે આ કાર્યને તમે આગળ વધારવામાં મદદ કરો.
વધુને વધુ આ જ વીકમાં આપણા મેમ્બર રથ સૌરભભાઈ પટેલનો જન્મદિવસ પણ હોવાથી એના નામરૂપી પણ આજે ટ્રી પ્લાન્ટેશન છે. તક્ષશિલાના ભાઈઓ વતી પણ આ પ્લાન્ટેશન કરવામાં આવે છે. તો આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય.
Thank you.